ભગવાન જગન્નાથજી બહેન સુભદ્રા અને ભાઈ બળદેવજી સાથે નગરચર્યા નીકળવાના છે. 7 જુલાઈના રોજ પવિત્ર અષાઢી બીજના દિવસે Ahmedabad ના રસ્તાઓ પર સ્વયં ભગવાન જગન્નાથ નગરચર્યા નીકળશે અને ભક્તોને દર્શન આપશે. Ahmedabad માં આ વર્ષે યોજાનાર 147મી રથયાત્રાને પગલે જગન્નાથ મંદિર પરિસરમાં સાફ સફાઈ હાથ ધરાઈ હતી. સાથે Ahmedabad પોલીસ ઝોન-3 વિભાગના અધિકારીઓએ સુરક્ષાનું નિરીક્ષણ કર્યું. કોમી એકતા અને શાંતિના દૂત કહેવાતા કબૂતરોને ઉડાડી એકતા અને ભાઈચારાનો સંદેશ આપ્યો હતો. આપને જણાવી દઈએ કે 7 જુલાઈના રોજ નીકળનારી રથયાત્રા પહેલા 22 જૂનના રોજ પવિત્ર જળયાત્રા નીકળશે. આ જળયાત્રામાં ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવશે.
આપણી એક રથયાત્રા ખૂબ એવી દિવ્ય અને ભવ્ય એક 18 કિલોમીટરની આ યાત્રા આપણી અહીંયા Ahmedabad કર્ણાવતી મહાનગરે નીકળતી હોય છે. આ એક મોટો એનો ઇતિહાસ છે અને આમાં દરેક ધર્મના, દરેક સંપ્રદાયના, દરેક વર્ગના લોકો આ યાત્રામાં જોડાતા હોય છે.
મેં જોયું છે કે સરસપુરની અંદર 6-6 મહિના પહેલાંથી તૈયારીઓ શરૂ થતી હતી અને એની સાથે સાથે આ જાર્ડિન રોડના લોકોને પણ જ્યારે મળવાનું થયું, રથયાત્રાના દિવસે પણ મળવાનું થયું, તો લોકસંવાદની અંદર આપણને જોવા મળ્યું કે ખરેખર લોકો વચ્ચે જે સંવાદનો સેતુ છે, સૂર સંવાદની ભાવના છે અને એમાંથી જ સૂર મેળાપની ભાવના થતી હોય છે અને એ મોટામાં મોટું કોઈ માધ્યમ હોય તો એ રથયાત્રા છે.
ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રાની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે અને ખાસ જે જગન્નાથ મંદિર ખાતે અત્યારે હાલ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, સફાઈ કામગીરીથી માંડીને લઈને જે પોલીસ દ્વારા જે ખાસ રૂટ છે તે રૂટથી લઈને મંદિર પરિસરની અને જે તમામ વ્યવસ્થાને લઈને ખાસ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. બીજી તરફ ખાસ 22 તારીખે જળયાત્રા છે, ત્યારે સરસપુર ખાતે પણ જે તડામાર તૈયારીઓ થઈ ગઈ છે. ભગવાન 15 દિવસ મોસાળમાં રોકાશે અને સરસપુર ખાતે પણ જે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને 7 જુલાઈના રોજ ખાસ ભગવાન જગન્નાથજી નગરચર્યાએ નીકળશે, એટલે કે રથયાત્રાની તડામાર તૈયારીઓને લઈને જે અત્યારે હાલ ફૂલ કામગીરી ચાલી રહી છે. ખાસ ભગવાન જગન્નાથજી જે રથયાત્રા નીકળશે ત્યારે અત્યારે મંદિર પરિસરમાં તમામ તૈયારીઓ કરવામાં આવી છે અને ખાસ પોલીસ પણ અત્યારે હાલ તમામ રીતે જે ચેકિંગ અને વ્યવસ્થાના ભાગરૂપે અત્યારે હાલ તપાસ કરી રહી છે. કેમેરામેન વિક્કી ઠાકોર સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.